સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદનો મણિનગર વિસ્તાર કે જ્યાં ગોરના કુવા પાસે બબાલ થઈ છે. કોર્પોરેશન એસ્ટેટ વિભાગ અને લારી ધારકો વચ્ચે બબાલ. એએમસી ભેદભાવ કરતો હોવાનો આરોપ લાગ્યો છે. ખોખરા પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો. મણિનગરમાં ગોરના કુવા પાસે કોર્પોરેશન એસ્ટેટ વિભાગ અને લારી ધારકો વચ્ચે બબાલ થઈ છે. એએમસી ભેદભાવ કરતો હોવાનો આરોપ લાગ્યો છે. કોર્પોરેશનના અધિકારી જ્યારે અહીંયાથી લારી ધારકોને હટાવવા માટે પહોંચ્યા ત્યારે લારી ધારકોએ બબાલ કરી. અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કુશાંક, લારી ધારકોનો આરોપ શું છે અને મામલો શાંત પડ્યો કે નહીં?
તો એક કલાક સુધી સમગ્ર ઘટના ચાલી. વાત છે અમદાવાદના મણિનગર ગોરનો કૂવો આવેલો છે ત્યાં આગળ, કે જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ દબાણ હટાવવા માટે ત્યાં આગળ પહોંચી હતી અને તે વખતે કેટલાક લારી ગલ્લા ચાલકોએ આક્ષેપ કર્યા હતા કે તેમની લારીઓ છે તેને ભેદભાવપૂર્વક અહીંથી ઉઠાવી લેવામાં આવી રહી છે અને અન્ય લારીઓ છે તેની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, જેના કારણે તેના લારી ગલ્લા ધારકો છે તેમણે વિરોધ કર્યો હતો. કે ખોખરા પોલીસની મધ્યસ્થી બાદ સમગ્ર મામલો થાળે પડ્યો હતો અને અત્યારે જે તમામ લારી ગલ્લા ધારકો છે તે લોકોને હટાવી દેવામાં આવ્યા છે અને જે રોડ પર ઉભા રહેતા દબાણ ધારકો હતા તે લોકોની લારીઓ છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી છે.
આભાર કુશાંક જાણકારી આપવા માટે. તો ખોખરા પોલીસ સ્થળ પર પહોંચી અને મામલો થાળે પાડ્યો છે, પણ લારી ધારકોએ એએમસી ભેદભાવ કરતું હોવાનો આરોપ લગાવ્યો છે.